અને ટીડીઓને તેમજ અન્ય અધિકારીઓની પોલ ખોલી નાખી છે ભરૂચના કાવી ગામના કેટલાય વિદ્યાર્થીઓ અને વાલીઓએ જાતિના પ્રમાણપત્ર માટે દર બદર ભટકવું પડી રહ્યું છે કારણ છે અધિકારીઓનું તુગલગી ફરમાન વિદ્યાર્થીઓને અને વાલીઓએ હાલ જાતિના પ્રમાણપત્રની જરૂરિયાત હોય છે તેવામાં ભરૂચના ટીડીઓ મુસ્લિમ સમુદાયના કેટલાક વિદ્યાર્થીઓના વાલીઓને મોલવીઓના સર્ટિફિકેટ લાવવા માટે દબાણ કરે છે આ વિવાદ ત્યારે સામે આવ્યો જ્યારે કાવી ગામના એક યુવાને ટીડીઓ સાથે ટેલિફોનિક વાત કરી અને ટીડીઓએ કહ્યું કે એક સક્ષમ અધિકારી તરીકે અમે કંઈ પણ માંગી શકીએ છીએ. જોકે ટીડીઓની આ વાત સરકારના પરિપત્રના વિરોધમાં હતી કારણ કે સરકારી ધારાધોરણ મુજબ મોલવીનું સર્ટિફિકેટ માન્ય નથી છતાં પણ ટીડીઓએ આ બાબતે માંગણી કરતા જંબુસરના વિદ્યાર્થીઓ ત્રાહિમામ ભોકારી ઉઠ્યા છે. પહેલા જરા જાગૃત નાગરિકની ઓડિયો ક્લિપ સાંભળી લો જેથી તમને અંદાજો આવશે કે ખરેખર ટીડીઓ શું માંગ કરી રહ્યા છે.

બરાબર એ તો સ્કૂલ માં ધોરણ પાસ કર્યું હોય બારમું ધોરણ પાસ કર્યું હોય એ છોકરા ઓને કાઢવાનો હોય છે આપડા બધા જ છોકરા આપડે આ તો હું છે કે આ તો હું છે કે હમણાં દસમું બારમું પાસ કર્યું છે એમને એડમિશન લેવાના હોય બધું લેવાનું હોય EWF ના દાખલા કઢાવાના હોય એટલે જરૂરી છે કે એ બધી વસ્તુ વહેલી કરવી પડે તમે પરિપત્ર આપી દો આપડે મોલ્યો ને પરિપત્ર બતાવી દઈએ કે દાખલો પછી ના કેમ આપે હે પરિપત્ર મારે ગોતવાનો છે TDO એ જાગૃત યુવાને ટીડીઓ સાથેની વાતચીતનું રેકોર્ડિંગ સંદેશ ન્યૂઝ ને આપતા સંદેશ ન્યૂઝે રિયાલિટી ચેક કર્યું જેમાં ટીડીઓની માંગણી ગેરવ્યાજ બી જણાય તો ટીડીઓએ એ પણ કહ્યું કે જંબુસર તાલુકામાં કેટલાક મુસ્લિમો એવા પણ છે જેમના નામ હિન્દુઓના નામ સાથે મેળ ખાય છે એટલા માટે આ દાખલા મંગાવ્યા હતા એમાં આપણે ઘણી ગ્રામ પંચાયતોમાં આપણા ગરાસિયા કોમ્યુનિટીના લોકો હોય છે કે જેના નામ ઉપરથી સ્પષ્ટ આપણને થઈ શકતું નથી કે કે મુસ્લિમ છે કે હિન્દુ એટલે મારે મારી રીતે ખાતરી અને ખરાઈ કરવા માટે આ એક જ હેતુ માટે થઈને મેં આપણા મદરેસાના મૌલવી સાહેબના દાખલાનો આગ્રહ રાખેલો છે જેથી એઝ અ સક્ષમ અધિકારી તરીકે હું ધાર્મિક લઘુપતિનું કોઈને ખોટું પ્રમાણપત્ર ન આપી શકાય બસ એ જ મારો મૂળ હેતુ છે આપણા ભૂતકાળમાં એવા ઘણા બનાવો આપણે બની ચૂકેલા છે કે જેમાં કે દાખલા તરીકે કોઈ આપણે સત્તાધિકારી તરીકે ખરાઈ કરવા માટે માત્ર આ જે એટલે આપણે હેતુ માટે કોઈ બી દાખલો જ્યારે આપણે આપવાનો હોય ને ત્યારે એમાં સ્પષ્ટ લખેલું હોય છે કે સક્ષમ અધિકારીને ખાતરી થાય ત્યાં સુધી એ પુરાવા માગી શકે તો આ હેતુ માટે થઈને આપણે મદરેસાના મૌલવી સાહેબનો દાખલો માગેલો છે એટલે ભવિષ્યમાં હવે આ વાતને બી આપણે ધ્યાનમાં લઈએ છીએ અને દરેક શાળાના આચાર્યશ્રીને પણ એક આપણે ફરમાન અહીંથી કરવડાવી દઈએ છીએ કે ભાઈ તમે હવે ભવિષ્યમાં કોઈ બી એલસીમાં જ્યારે જાતિ લખવામાં આવે ત્યારે સ્પષ્ટ એમાં ધર્મનું બી આપણે વર્ણન કરવામાં આવે ટીડીઓ એ સંદેશ નું સાથે વાત કરતા એ વાત કબૂલી કે હવે પછી તેઓ શાળાઓને જ આદેશ કરશે તો બીજી બાજુ વાલીઓનો આરોપ છે કે આ પ્રકારના કોઈ પરિપત્ર નથી તેમ છતાં તેમને પરેશાન કરવામાં આવે છે વાલીઓ શું આરોપ લગાવી રહ્યા છે તે પણ જરા સાંભળી લો મને એમણે એવું કીધું કે સક્ષમ અધિકારી તરીકે હું કોઈનો પણ દાખલો માગી શકું છું અને એ દાખલો તમારે આપવો પડશે કે આ જે દાખલાઓ જે છે કાઢવામાં આવે છે મોલ્યોના તો કયા જીઆરમાં છે મેં ઓનલાઈન ડેટા પણ ડાઉનલોડ કરેલા છે ડિજિટલ ગુજરાતના પોર્ટલ પર પ્રિન્ટ પણ લાવેલો છું એની અંદર પણ જો કોઈક રિલિજિયસ જે આગેવાન છે એમનો કોઈ દાખલો ઇસ્યુ કરવાનું કીધું હોય તો એના માટે ડી સાહેબ જે છે એ અમને ખુલાસો આપે હાલ તો ટીડીઓ દ્વારા મોલવીના સર્ટિફિકેટની પ્રથાને બંધ કરી દેવામાં આવી છે પરંતુ આવા તુગલગી ફરમાન આપતા અધિકારીઓએ સમજવું પડશે કે આ લોકશાહી છે કોઈ રાજાશાહી નથી બ્યુરો રિપોર્ટ સંદેશ ન્યૂઝ